નમસ્કાર, ટીવી ટેન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વરસાદી માવઠાથી બાવળાના ખેતરોમાં જળપ્રકોપ, ડાંગરનો પાક ડૂબ્યો, જગતના તાતની આંખોમાં આંસુ. અવિરત અને ભારે વરસાદને પગલે અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના અનેક ગામોમાં કુદરતી આફતનું તાંડવ સર્જાયું છે. ખાસ કરીને મીઠાપુર, કોઠા તલાવડી અને કાળી વેજી જેવા ગામોમાં વિશાળ ડાંગરના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. હાલમાં ખેતરોમાં ડાંગરનો પાક પાણીમાં ગરકાવ હોવાથી ખેડૂતો સંપૂર્ણપણે નિરાશ અને હતાશ બન્યા છે. ખેડૂતોની દયનીય સ્થિતિ અને તાત્કાલિક સહાયની માંગ. આ કુદરતી આફતથી ભાંગી પડેલા ખેડૂતોએ હવે ગુજરાત સરકાર સમક્ષ તાત્કાલિક ધોરણે રાહત અને સહાયની માંગણી કરી છે. ખેડૂતોએ તેમના નુકસાનનો સચોટ અને ઝડપી સર્વે હાથ ધરવા માટે વહીવટીતંત્રને વિનંતી કરી છે, જેથી વળતરની પ્રક્રિયામાં વિલંબ ન થાય. દેવાના ડુંગરમાંથી બહાર નીકળીને ફરીથી ખેતીનું સાહસ ખેડવા માટે પીડિત ખેડૂતોએ વહેલી તકે વળતરરૂપી જીવનદાન આપવાની વિનંતી સરકારને કરી છે. આ પાણી ભરાવાના કારણે માત્ર ડાંગરનો પાક જ નહીં, પરંતુ ખેડૂતોની આર્થિક કમર પણ તૂટી છે. સમગ્ર વિસ્તારમાં જગતના તાતની આ દયનીય સ્થિતિ જોતા સૌની નજર હવે રાજ્ય સરકારના વળતર પેકેજ પર ટકેલી છે. સરકાર આ કુદરતી આફતમાં જગતના તાતના આંસુ લૂછવા માટે ક્યારે અને કેવી સહાય જાહેર કરે છે તેના પર સૌની નજર છે.
મારું નામ રામજીભાઈ ડાયાભાઈ, મારું ગામ મીઠાપુર, બાવળ બાવળા તાલુકો, જિલ્લો અમદાવાદનું છેલ્લું ગામડું છે. એમાં અમારે જમીન ખૂબ આ નુકસાન છે, ડાંગરનું ખૂબ નુકસાન છે. આશરે પંદરસો હેક્ટર જમીનમાં આ વાવેતર થયેલું છે અને ખૂબ નુકસાન છે. જેથી કરી સરકાર સાહેબને નમ્ર વિનંતી કરું છું કે થોડું જાજુ અમને યોગ્ય રીતે વળતર આપે, જેથી કરી સરકારનો આભાર હું માનું.
મારું નામ રાજેશભાઈ રણછોડભાઈ અદવાણી છે. હું બાવળા તાલુકાના મીઠાપુર ગામનો ખેડૂત છું. મારે ચાલીસ વીઘાની ડાંગર હતી, ચાલીસે ચાલીસ વીઘાની વાઢેલી હતી, વાઢવાની હતી, બધી પાણીમાં જ છે અત્યારે અને ઉગી જાય છે. તો સરકારશ્રીને મારી એટલી નમ્ર વિનંતી છે કે અમને અમારા પાકનું નુકસાન વળતર આપો.